હેલો, હું છું રાહુલ રાહુલ ઠુમર અને તમે નિહાળી રહ્યા છો ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ઇન ગુજરાતીમાં ચાલતી આપણી લેક્ચર સિરીઝ. જો આજના વિડીયો લેક્ચરની વાત કરીએ તો આજે આપણે બાઇનરી સબસ્ટ્રેક્શન એટલે કે બાઇનરીમાં બાદબાકી વિશે ચર્ચા કરીશું. આગળના વિડીયો લેક્ચરની વાત કરીએ તો આગળ આપણે બાઇનરીમાં સરવાળા વિશે ચર્ચા કરેલી હતી. જો તેના વિડીયો લેક્ચર હજુ સુધી તમે ના જોયો હોય તો તમે આઈ બટન પર ક્લિક કરીને તે વિડીયો લેક્ચર જોઈ શકો છો. તેમજ હજુ સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ બટન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને મને આવા જ વિડીયો લેક્ચર બનાવવાની પ્રેરણા મળતી રહે. તો શરૂ કરીએ આજનો વિડીયો લેક્ચર, બાઇનરીમાં બાદબાકી. હવે બાઇનરીમાં બાદબાકી કરતા સમજીએ તે પહેલાં આપણે ડેસિમલમાં બાદબાકી એટલે કે દશાંશ પદ્ધતિમાં બાદબાકી કઈ રીતે થાય છે તેના વિશે ચર્ચા કરી લઈએ, જેથી કરીને તમને બાઇનરીમાં બાદબાકી સમજવાનું એકદમ સરળ રહે. હવે આપણે ડેસિમલની વાત કરીએ તો ડેસિમલમાં માની લઈએ કે આપણી પાસે એક નંબર છે બસો ને ત્રેવીસ અને તમારે નંબર બાદ કરવાનો છે તેમાંથી પિસ્તાલીસ, બરોબર છે? તો હવે ત્રણમાંથી પાંચ બાદ કરવા માટે આપણે જઈશું તો બાદ થશે નહીં, તેના માટે આપણે શું કરશું, બે નંબર ઉપરથી બોરો લેશું, બરોબર છે? તો એના માટે આપણે અહીંયા શું થઈ જશે, બેની જગ્યાએ એક ઓછો એટલે કે વન થઈ જશે અને અહીંયા આપણે કેટલા આવશે, દસ એડ કરીએ છીએ ત્રણની અંદર. હવે ખાસ સમજવાનું તો આ જ છે, આપણે દસ શું કામ એડ કરીએ છીએ, કારણ કે ડેસિમલની વાત કરીએ તો ડેસિમલનો બેઝ કેટલો છે મિત્રો, દસ છે. રેડી? તો હવે દસ પ્લસ ત્રણ એટલે દસ પ્લસ ત્રણ એટલે તેર, તેરમાંથી પાંચ જશે તો પાછળ કેટલા વધશે આપણી પાસે, પાંચ ને ત્રણ આઠ. રેડી? હવે એ જ રીતે હવે અહીંયા તો બેની જગ્યાએ એક થઈ ગયો છે, હવે એકમાંથી તો ચાર જશે નહીં, તો આપણે પાછું શું કરશું, દસકો લેશું. અહીંયા થઈ જશે એક અને અહીંયા દસકો આવશે, તો દસ પ્લસ એક એટલે આ ટોટલ કેટલી સંખ્યા હવે અહીંયા થઈ ગઈ અગિયાર. અગિયારમાંથી ચાર જશે તો પાછળ શું વધશે, સાત. અને હવે અહીંયા કંઈ છે નહીં તો એકમાંથી જીરો જશે તો એક. તો આપણો જવાબ કેટલો આવ્યો, બસો ને ત્રેવીસમાંથી પિસ્તાલીસ બાદ કરતા આપણે એકસો ને ઇઠોતેર ડેસિમલમાં મળ્યા. તો હવે ડેસિમલમાં તો આપને ખ્યાલ આવી ગયો કઈ રીતે બાદબાકી થાય છે, પણ સમજવાની મેન વસ્તુ અહીંયા એ જ હતી કે ડેસિમલમાંથી જ્યારે આપણે દસકો કે જેને તમે કહીએ બોરો જે લ્યો છો ત્યારે તમે પાવર કેટલો ઘટે છે, તો કે એક ઘટે છે અને સામે એડ કેટલા થાય છે બીજી કોલમમાં, તો કે દસ કોલમમાં એડ થાય છે. રેડી? આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની હતી. હવે આપણે બાઇનરી સબસ્ટ્રેક્શનની વાત કરીએ તો બાઇનરી સબસ્ટ્રેક્શનમાં આપને ખ્યાલ છે કે બાઇનરીમાં કેટલા ડિજિટ છે, તો માત્ર જીરો અને એક જ છે. રેડી? તો ગમે ત્યારે તમારે બાદબાકી કરવાની થશે તો જીરો અને વન વચ્ચેની જ સંબંધ હશે. તો આપણે જોઈએ, જો તમારે જીરોમાંથી જીરો બાદ કરવાનો છે તો જવાબ શું આવશે? બાદબાકી જીરો, અને તમારે કોઈ બોરો લેવાની જરૂર પડશે નહીં. એ જ રીતે જો તમારે વનમાંથી જીરો બાદ કરવાનો થશે, રેડી, તો જવાબ શું મળશે? વન, અને બોરો કોઈ લેવો પડશે નહીં. રેડી? એ જ રીતે વનમાંથી વન તમારે બાદ કરવાનો થશે તો જવાબ શું આવશે? જીરો, અને કોઈ બોરો તમારે લેવાનો થશે નહીં. પણ જો તમારે અહીંયા ખાસ હવે જીરોમાંથી એક બાદ કરવાનો છે તો તમારે જવાબ પણ એક આવશે અને બોરો પણ એક લીધેલો હશે. રેડી? હવે કઈ રીતે ખાસ આ વસ્તુ સમજવાની છે, એ જો સમજી ગયા તો તમને બાઇનરી બાદબાકી તમારા માટે એકદમ સરળ, કહીએ ને આપણે હાથની વાત છે એના જેવું થઈ જશે. જોઈએ હવે કઈ રીતે બાઇનરી બાદબાકી થશે. ચાલો હવે આપણે એક નંબર જ લઈએ અહીંયા. માની લો કે તમારે પાસે એક નંબર છે કે તમને કીધેલો છે ક્વેશ્ચન આ રીતે, subtract one one zero one binary number છે minus one zero one one છે, એટલે કે તમારે આ નંબરમાંથી આ નંબર બાદ કરવાનો છે. તો તેના માટે આપણે ચાલીએ હવે one one zero one number છે પેલો નંબર, અને બીજો નંબર શું છે તો કે minus one zero one one. Ready? હવે જો વનમાંથી વન, વનમાંથી વન થશે તો જવાબ શું આવશે? જીરો. બોરો કોઈ લેવાની જરૂર નથી. હવે જુઓ અહીંયા ખાસ જીરોમાંથી એક, હવે જીરોમાંથી તો એક જશે નહીં, તો આપણે બોરો લેશું. બોરો કઈ ક્યાંથી લેશું? તો કે આગળની કોલમમાંથી. આગળની કોલમમાંથી અહીંયા શું છે? વન છે, તો વનની જગ્યાએ પાવર એક ઓછો થઈ છે, તો વન પછી શું પાવર આવશે? જીરો ડિજિટ. અને હવે અહીંયા હવે અહીંયા આપણે ડેસિમલમાં બેઝ દસ હતો તેટલા માટે દસ એડ કર્યા હતા, તો અહીંયા બાઇનરીમાં બેઝ કેટલો છે? તો કે બે છે, અને બેને આપણે બાઇનરીમાં કઈ રીતે રિપ્રેઝેન્ટ કરીએ? વન જીરોથી રિપ્રેઝેન્ટ કરીએ. તો એકચ્યુઅલમાં અહીંયા હવે શું થઈ જશે? વન જીરો. વન જીરો એટલે બે, અને બેમાંથી તમારે એક બાદ કરવાનો છે, તો બેમાંથી એક બાદ કરશો તો જવાબ શું આવશે? એક આવશે. રેડી? તો હવે અહીંયા જવાબ શું મળ્યો આપને? એક. ખાસ આ જ વસ્તુ જોવાની છે. હવે જીરોમાંથી જીરો જાય તો જવાબ શું આવશે? જીરો, અને વનમાંથી વન જશે તો જવાબ શું આવશે? જીરો. તો આપણો આન્સર શું આવ્યો અહીંયા? ઝીરો ઝીરો વન ઝીરો છે ને? એકદમ સરળ મિત્રો. માત્ર ને માત્ર અહીંયા તમારે ખાસ બેઝની યાદ રાખો તો તમને ઇઝી રહેશે કે કઈ રીતે આપણે ત્યાં બેનો પાવર લઈએ છીએ.
ચાલો, હજી થોડોક એક કોમ્પ્લેક્સ નંબર લઈએ, જેથી કરીને તમને કોઈ કોમ્પ્લેક્સ ક્વેશ્ચન આવી ગયો હોય તો તે બી તમે આરામથી કરી શકો. ક્વેશ્ચન કંઈક આવો છે: one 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 zero one binary minus one zero one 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 binary. Ready? તમારે આ નંબરમાંથી આ નંબર બાદ કરવાનો છે. રેડી? તો અહીંયા આપણે જવાબ કરીએ, કઈ રીતે આવશે? One zero sorry one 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 zero one minus one zero one one one. અને ખાસ ઓલવેઝ હંમેશા યાદ રાખવાનું, આપણે ડાબી બાજુથી શરૂઆત કરીએ, એટલે જોવા જઈએ તો આ રાઈટ કહેવાય, પણ રાઈટથી આપણે ડાબી બાજુ જવાનું, બરોબર છે? તો હવે વનમાંથી વન જાય તો જવાબ શું આવશે? જીરો, ટેબલ પ્રમાણે. હવે જીરોમાંથી વન તો જશે નહીં, તો આપણે એના માટે શું કરવું પડશે? બોરો લેવો પડશે. તો અહીંથી બોરો લેશું. બોરો લેશું તો એનો પાવર એક ઓછો થઈ જશે. તો અહીંયા વનનો પાવર હતો, તો એનાથી એક ઓછો પાવર, એટલે હવે એનો પાવર કેટલો થઈ જશે? જીરો. અને અહીંયા કેટલો પાવર મળશે? બેનો પાવર. બેનો પાવર એટલે આપણે અહીંયા વન જીરો બાઇનરીમાં લખી શકીએ. હવે બાઇનરીમાં વન જીરો બે છે અને એમાંથી એક ઓછા જાય છે, તો જવાબ શું વધશે? બેમાંથી એક જાય તો એક. રેડી? હવે જીરોમાંથી એક ના જાય તો પાછો અહીંથી આપણે બોરો લેવો પડશે. અહીંથી બોરો લીધો. હવે જીરો અહીંયા, અહીંયા કેટલો પાવર મળ્યો? બેનો. રેડી? તો બેનો પાવર અહીંયા હું લખી નાખું છું વન જીરો. રેડી? ને વન જીરો એટલે બે, બેમાંથી એક જાય તો પાછળ શું વધે? એક. અહીંયા ખાસ દસ નથી હો મિત્રો, આ બાઇનરીમાં બે છે, ખાસ યાદ રાખવાનું છે, કારણ કે અહીંયા આપણે બાઇનરીમાં સબટ્રેક્શન કરીએ છીએ. હવે જીરોમાંથી જીરો જાય તો શું જવાબ મળશે? જીરો. વનમાંથી વન જાય તો શું જવાબ મળશે? ઝીરો. તો અહીંયા જવાબ શું આવ્યો આપણો? Answer zero zero one one zero બાઇનરીમાં. અને આ રીતે બી ઘણા લખી શકે વન વન ઝીરો ટુ, કારણ કે આગળના ઝીરોનું કોઈ મૂલ્ય હોતું નથી. રેડી? હજી આપણે એનાથી બી એક કોમ્પ્લેક્સ નંબર લઈ લઈએ, જેથી કરીને તમને પ્રેક્ટિસ થઈ જાય. માની લો કે તમારી પાસે નંબર છે one one zero zero one અને એમાંથી બાદ કરવાનો છે તમારે નંબર ઝીરો વન, બધા વન રાખીએ. ચાલો, હવે જો વનમાંથી વન જશે તો કે હા, કેટલો જવાબ આવશે? તો કે ઝીરો. હવે ઝીરોમાંથી એક જશે તો કે ના, તો શું કરવું પડશે? આગળની કોલમમાંથી આપણે પાવર લેવો પડશે. પણ અહીં આગળની કોલમમાં બી અહીંયા શું છે? જીરો. તો એ તો પાવર આપી નહીં શકે, તો આપણે એનાથી બી આગળ જશું, અહીંયા જશું. તો હવે અહીંથી આપણે પાવર લેશું ખાસ. તો અહીંયા શું થઈ જવાનું છે? આનો પાવર એક ડાઉન થઈ જવાનો છે. રેડી? હવે અહીંયા અહીંયા શું આવશે? એક પાવર આવશે અને અહીંયા શું પાવર આવશે? દસ. ડેસિમલમાં આપણે કરીએ છીએ ને, ડેસિમલમાં શું કરીએ? બે.
ઝીરો ઝીરો હોય અને તમારે માની લો કે કોઈ બાદ કરવાનો છે તેમાંથી પચીસ નંબર, તો હવે કઈ રીતે બાદ કરશો? અહીંયા ડેસિમલમાં આપણે અહીંયા ઝીરોમાંથી પાંચ નહીં જાય તો આપણે આગળ જોશું, અહીંથી બી નહીં જાય તો અહીંયા આપણે પાવર આનો એક ઓછો કરશું અને આને શું પાવર આપશું? નવ આપશું, કારણ કે દસ અહીંયા આપતા નથી. તો અહીંયા આપણે બેમાંથી એક ઓછો પાવર કરીએ તો અહીંયા એક ઓછો પાવર આપ્યો અને અહીંયા બે પાવર આપ્યો, એટલે અહીંયા નવ આપ્યા અને અહીંયા દસ આપ્યા. તો અહીંયા આપણે જોવા જઈએ તો એ જ કર્યું છે, અહીંયા બે આપી દીધા છે બેઝ અને અહીંયા એક આપી દીધો છે. રેડી? ખાસ આ યાદ રાખવાનું. તો હવે અહીંયા બેનો પાવર છે અને અહીંયા એકનો પાવર છે, તો બેમાંથી એક પાવર જાય તો પાછળ શું વધ્યું? તો પાછળ શું વધ્યું? તો કે એક. અહીંયા એક પાવર હતો અને તેમાંથી એક જશે તો પાછળ શું વધશે? ઝીરો. હવે અહીંયા ખાસ પાછું ઝીરો પાવર થઈ ગયો છે અને એમાંથી એક બાદ કરવાનો છે તો જશે નહીં, તો આગળથી આપણે પછી બોરો લેશું. અહીંયા શું થઈ જશે? ઝીરો. અને અહીંયા કેટલો પાવર મળશે? બે પાવર મળશે, બરોબર છે? તો બેમાંથી એક જાય તો પાછળ શું વધશે? એક. અને અહીંયા ઝીરોમાંથી ઝીરો, તો આનો જવાબ શું મળશે મિત્રો? Answer zero one zero one zero બાઇનરીમાં. ખાસ અહીંયા છે ને આ એક્ઝામ્પલમાં માત્ર આપણે આ એક વસ્તુ યાદ રાખવાની છે કે પાવર ઓછો થાય છે, પણ અહીંયા પહેલાં નવ થાય છે અને દસ થાય છે, તો અહીંયા હવે પહેલાં એક પાવર થઈ જશે અને પછી બેનો પાવર મળશે. રેડી? આ ખાસ યાદ રાખવાનું. તો આશા રાખું છું આજનો વીડિયો તમને લેક્ચર તમને મિત્રો આશા રાખું છું કે બાઇનરીમાં સબસ્ટ્રેક્શન એટલે કે બાઇનરીમાં બાદબાકી તમને સમજાઈ ગઈ હશે. જો તમને ના સમજાણ્યું તો તમે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને કોમેન્ટમાં હું જવાબ આપવાની કોશિશ કરીશ. અને ખાસ મિત્રો, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ઇન ગુજરાતીની લેક્ચર સિરીઝ તમને કેવી લાગી રહી છે, પસંદ આવે છે કે નહીં તે ખાસ જણાવજો, જેથી કરીને મને આગળના વીડિયો લેક્ચર બનાવવાની પ્રેરણા મળતી રહે. ધન્યવાદ મિત્રો.